નડિયાદમાં સરદાર પોથી યાત્રાના સમાપનમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું આ બાઇક રેલી નડિયાદથી ડીમાટ ચોકડીથી સંતરામ રોડ સરદાર ભવન બ્રિજથી પવન ચક્કી રોડ મિશન રોડથી યોગી ફાર્મ સુધી બાઇક રેલી યોજાઈ હતી બાઇક રેલીનું ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું નડિયાદ કેડીસીસી બેંકના કર્મચારીઓએ બાઇક રેલીનું પુષ્પવર્ષા વર્ષાવી સ્વાગત કર્યું હતું કેડીસીસીના ચેરમેન સરદાર સાહેબની પોથીને નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરી મોટી સંખ્યામાં સરદાર પ્રેમી મિત્રો બાઇક રેલીમાં જોડાયા હતા બ્યુરો રિપોર્ટ સચિન પંડ્યા મારું નામ રિકેશ પટેલ આ યાત્રા બીજી ફેબ્રુઆરીએ કરમસદ સરદાર સાહેબના ઘરેથી નીકળી અને આજે અહીંયા નડિયાદમાં પધારી છે સરદાર સાહેબની સરદાર કથા કરમસદમાં પૂર્ણ થઈ ત્યાર પછી સરદાર સાહેબના જન્મસ્થળ દેસાઈ વગા નડિયાદથી નીકળી આજે ફાઇનલ પૂર્ણાહુતિ તરફ આ યાત્રા જઈ રહી છે આ યાત્રા સરદાર ધામ યુવા સંગઠન આયોજિત સરદાર 150 ના એકસો પચાસ જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબ ની લોકવાણી આ યાત્રા કેડીસીસી બેંક નડિયાદ ખાતે આગમન પામી છે અને સાથે આપણા તેજસભાઈ પટેલ છે અને સૌ નડિયાદ યુવાન મિત્રો આ યાત્રામાં તન મન અને ધનથી જોડાયેલા છે તો આપ સર્વ જનતાને ખાસ ખાસ આમંત્રણ આપણે સરદાર કથા 25 છવ્વીસ સત્યાવીસ તારીખે યોગી યોગી માં રાત્રે સાડા આઠ વાગે યોજવામાં જઈ રહી છે જેના અવશ્ય પધારજો જય સરદાર ખૂબ સરસ આજે એક ભારત દેશના અખંડિત પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અને એમના જીવન ઉપર ને એમની આચરણ ઉપર જે કથાની જે વાત કરી એને ખરેખર આપણા જીવનની અંદર તમામ સમાજના લોકોએ ઉતારવાની જરૂરિયાત છે ને ક્યારે તો આપણે જ આ વાતને લોકો સુધી પહોંચાડીશું તો આવનાર પેઢીને ચોક્કસ એનો ખૂબ લાભ મળશે ને આવનારા દિવસની અંદર માન્ય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે બે હજાર સુડતાલીસની અંદર નવ ભારતીય પરિકલ્પનાનો તો એ સાકાર થશે નવયુવાનો આ વાતને સમજે અને એના આચરણ પ્રમાણે કથા સાંભળી અને આચરણ પ્રમાણે એની કામગીરી કરે એવી મારી ચોક્કસ બધાને પ્રાર્થના અને અનુરોધ છે બધા કથામાં જોડાય એવી પણ મારી લાગણી